સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes ગુજરાતીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર 4 અને તેનો વિભાગ 1. હવે આનું કોઈ પણ પ્રશ્નપત્ર કે કોઈ પણ વિભાગ જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ધોરણ 10 અને ગાલા અસાઇનમેન્ટ 2026 નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેની ખાલી જગ્યા કે જે આપણે પ્રશ્ન ક્રમાંક 7 ની અંદર આપેલી છે અને એમાં જે પેલો પ્રશ્ન છે એ કંઈક આપણે આ પ્રકારે આપેલો છે કે 30 x ની 3 ઘાત y ની 5 ઘાત અને 20 x ની 5 ઘાત y ની 2 ઘાત નો ગુસા ખાલી જગ્યા છે. તો સૌપ્રથમ તો જે મને અહીંયા માહિતી આપેલી છે ને તેને હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની મને માહિતી આપેલી છે અને આનો મારે ગુસા શોધવાનો છે. હવે જો આનો તમારે ગુસા શોધવો હોય ને તો પહેલા તો એના અવિભાજ્ય અવયવ પાડવા પડે. તો આપણે પેલા અહીંયા કેટલા આપેલા છે? 30. તો જો હું 30 ને 2 વડે ભાગું તો અહીંયા કેટલા થશે? 15. 15 ને 2 વડે ભાગી શકાય નહીં, એટલે 3 વડે ભાગી એટલે કેટલા થશે? 5. અને 5 એકુ કેટલા થશે? 5. એટલે એનો મતલબ એવો થયો કે જો હું આના અવિભાજ્ય 30 ના અવિભાજ્ય અવયવ પાડું તો શું થશે? 2 ગુણ્યા 3 ગુણ્યા 5. ઈ આપણે કેનો જોવા મળે છે? ખાલી 30 નો મળે. પછી શું છે? કે x ની 3 ઘાત. હવે x ની 3 ઘાત છે એટલે x નો ગુણાકાર કેટલી વાર આવે? 3 વખત. આ x, અહીંયા x અને અહીંયા x. અને y ની 5 ઘાત એટલે y નો ગુણાકાર કેટલી વાર આવશે? 5 વખત y નો ગુણાકાર કરવાનો આવશે. એટલે અહીંયા 5 વાર હું y નો ગુણાકાર કરી નાખું. અહીં જોઈ લઈએ, 1 2 3 4 અને 5. એ જ રીતે જો 20 ના અવિભાજ્ય અવયવ પાડવા હોય તો જો આ 20 ને હું 2 વડે ભાગું તો કેટલા થશે? 10. 10 ને 2 વડે ભાગું તો કેટલા થશે? 5. એટલે આના અવિભાજ્ય અવયવ પાડવા હોય તો મને અહીંયા કેટલા મળે છે? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા કેટલા થશે? 5. પછી x ની 5 ઘાત આપી એટલે x નો ગુણાકાર કેટલી વાર કરવાનો આવશે? 5 વખત x નો ગુણાકાર કરવાનો આવશે. એટલે x નો ગુણાકાર 5 વાર કર્યો. જોઈ લે, આ 1 2 3 4 અને 5. અને y ની 2 ઘાત એટલે y નો ગુણાકાર કેટલી વાર કરવાનો આવશે? 2 વાર. હવે આ પદનો મને શું શોધવાનો કીધો છે? ગુસા શોધવાનો કીધો છે. તો હું અહીંયા લખું ગુસા અ. ગુસાનો મતલબ શું થાય? તો કે આ બંનેમાં જે તમને સરખું દેખાતું હોય ને એનો ગુસા થાય. તો જોઈ લઈએ તો આમાંય 2 દેખાય છે ને આમાંય 2 દેખાય છે એટલે 2 આવશે. પછી આમાં 3 છે પણ આમાં નથી, આમાં 5 છે ને આમાંય 5 છે એટલે અહીંયા 5 આવી જશે. ગુણ્યા. હવે જોઈ લઈએ કે આમાં ટોટલ 3 વખત x છે ને આમાંય ટોટલ 3 વખત x છે, બરોબર? એટલું સેમ આવે છે એટલે 3 વખત x લખો કે x ની 3 ઘાત લખો સરખું જ થાય. એટલે અહીંયા મને સરખું શું જોવા મળે છે? X ની 3 ઘાત.
ગુણ્યા અહીંયા જોઈએ તો બે વખત y છે ને આમાંય ઓછામાં ઓછા બે વખત y, આમાં સરખું એટલું આવે છે, એટલે y ની કેટલી ઘાત આવી જશે? બે ઘાત. હવે સાદું રૂપ આપીએ તો 5 દુ કેટલા થશે? 10. પછી શું આવે? x ની 3 ઘાત અને y ની 2 ઘાત. આ થશે આપણો જવાબ. અને ડાયરેક્ટ જો આના ઉપરથી તમે કરી શકતા હો તો એ થઈ શકે, પણ મેં એકદમ વિસ્તૃત સ્વરૂપમાં સમજાવેલું છે કે જેથી આસાનીથી તમને સમજાઈ જાય. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેની ખાલી જગ્યા 8મી, કે જેની અંદર એવું કીધું છે કે કોઈ બહુપદી p of x માટે y બરાબર p of x નો આલેખ આપેલ છે, તો p of x ના શૂન્યો ખાલી જગ્યા છે. અને ત્યારબાદ નીચે તમને આલેખ આપેલો છે. તો જો આ આલેખની અંદર આપણે જોવા જઈએ તો અહીંયા મને શું જોવા મળે છે? આ x અક્ષને બે બિંદુમાં છેદે છે, એટલે શૂન્યોની સંખ્યા કેટલી થશે? 2. અને એમાં જો x યામ જોઈએ તો x યામ મને કેટલો જોવા મળે છે? -2. અને આ બાજુ x યામ કેટલો જોવા મળે છે? 3. એટલે આનો જો આપણે જવાબ જોઈએ તો પેલા તો x અક્ષને આ બાજુ છેદતી હતી, ન્યાય યામ હતો -2, અને બરાબરની આ બાજુ જોઈએ એટલે કે બીજી બાજુ તમને કેટલા જોવા મળતા હતા? 3. એટલે જવાબ આનો શું આવશે? -2 ને 3. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 9, કે જેની અંદર આપણે એવું કીધું છે કે જો p of a જેમ p of a બાર બરાબર 3 જેમ 2 હોય તો p of a બરાબર ખાલી જગ્યા. તો પેલા તો જે મને અહીંયા માહિતી આપેલી છે ને તેને હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની મને માહિતી આપેલી છે. હવે જો આનું મારે સાદું રૂપ આપવું હોય તો શું કરી શકાય? તો કે સૌ પ્રથમ હું p of a બરાબર ધારી લઈ 3x, એટલે થશે p of a બરાબર થશે 3, અને કોઈ પણ એક ચલ ધારી શકાય, એટલે મેં અહીંયા x ધાર્યું છે. ચલની જગ્યાએ x ની જગ્યાએ તમારે y ધારવું હોય, m ધારવું હોય, p ધારવું હોય, q ધારવું હોય, ગમે એ ધારણા કરી શકો છો. પણ મેં અત્યારે એક ચલ ધારી લીધો છે કે જે શું છે? x. એવી જ રીતનો p of a bar, p of a bar બરાબર કહું તો p of a bar બરાબર હું શું ધારી લઈશ? અહીંયા આપેલા છે 2 અને ચલ તરીકે આપણે શું હતો? x. આ બંનેમાં સરખો ચલ ધારવાનો છે. ઘણા એમ કરશે અહીં x ધારે નહીં y ધારે, એવું કરવાનું નથી. હવે આપણે સંભાવનાની અંદર જે પૂરક ઘટના છે તેની સંભાવનાનો સરવાળો હંમેશા કેટલો થાય? 1 થાય, એ આપણે ખબર છે. એટલે એનો મતલબ એમ કે આપણે કંઈક આવું શીખી ગયા છીએ કે P of A plus P of A bar બરાબર શું થાય? 1. હવે જો આનું સાદું રૂપ આપું તો P of A ની જગ્યાએ કિંમત કેટલી આપેલી છે? 3x plus P of A bar બરાબર કેટલા આપેલા છે? 2x અને બરાબર શું થશે? 1. સરવાળો કરીએ તો 3 વખત x માં 2 વખત x ઉમેરીએ તો કેટલા થશે? 5x.
બરાબર કેટલા થશે? 1. તો જો આ 5 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે x બરાબર મને કેટલા જોવા મળે? 1 ના છેદમાં 5. તો આ મને x ની કિંમત મળી ગઈ છે, પણ મારે શું શોધવાનું છે? P of A શોધવાનો છે. એટલે આ જે x ની કિંમત છે એ હું ક્યાં મૂકીશ? તો કે P of A ની અંદર મૂકીશ. એટલે હું અહીં લખું P of A બરાબર મને કેટલા આપેલા હતા? 3x આપેલા હતા. એટલે હું અહીં મૂકું છું 3 અને x ની જગ્યાએ કિંમત કેટલી છે? 1 ના છેદમાં 5. આનું જો સાદું રૂપ આપીએ તો 3 નો ગુણાકાર કેની સાથે થશે? 1 સાથે, એટલે અહીંયા થશે 3 અને એના છેદમાં કેટલા આવશે? 5. એટલે આ P of A બરાબર મને જોવા મળે છે 3 ના છેદમાં 5. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 10 કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે sin x plus 10 અંશ બરાબર 1 ના છેદમાં 2 હોય તો x બરાબર ખાલી જગ્યા. તો પેલા તો જે મને અહીંયા રકમ આપેલી છે તેને હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની મને રકમ આપેલી છે અને હવે આનું જો મારે સાદું રૂપ આપવું હોય તો કઈ રીતે આપી શકાય? તો કે જો અહીંયા આગળ sin છે તો અહીંયા મારે શું કરવું પડશે? sin લાવવું પડશે. એટલે મારે શું વિચારવું પડે? તો કે એટલી વસ્તુ આપણે ખબર હોવી જોઈએ કે sin ની કઈ કિંમત માટે જવાબ 1 ના છેદમાં 2 આવે. તો આપણે ખબર છે કે જે sin 30 છે, sin 30 અંશ બરાબર મને કેટલા જોવા મળે છે? 1 ના છેદમાં 2. એટલે એનો મતલબ એવો થયો કે જ્યાં 1 ના છેદમાં 2 લખેલું હશે ત્યાં હું શું લખી શકું? sin 30 લખી શકું. હવે જો આનું સાદું રૂપ આપીએ તો શું થશે? કંઈક આવું થશે કે sin કૌંસમાં શું છે? તો કે x plus 10 બરાબર અહીંયા શું થશે? sin 30. હવે જો આપણે જોઈએ તો વચ્ચે છે બરાબર, અહીંયા sin છે ને અહીંયા sin છે, એટલે એનો મતલબ તો એવો થયો ગુણોત્તર તો સરખો જ છે, બરાબર, એટલે એમાં કોઈ પણ ફેરફાર નથી. હવે અહીંયા ખૂણો અને આ ખૂણો, આ બેને જ આપણે સરખાવાના થશે. શા માટે? તો કે વચ્ચે બરાબર છે, આ સાઈન તો સરખા જ છે એટલે એની અંદર કોઈ પણ ફેરફાર નથી. તો આ ખૂણા છે એ કેવા હોવા જોઈએ? સરખા જ હોવા જોઈએ. તો ખૂણા સરખા હોય એટલે મારે શું કરવા પડશે? ખૂણાને જ સરખાવાના થશે. હવે ખૂણાને સરખાવવા હોય તો અહીંયા શું આપેલું છે? x plus 10 અને બરાબર અહીંયા ખૂણો કેટલો આપેલો છે? 30. હવે જો સાદું રૂપ આપીએ તો આ 10 આ બાજુ પ્લસ હતા, બરાબર ની આ બાજુ આવશે તો કેવા થશે? માઇનસ. એટલે x બરાબર મને શું જોવા મળે? 30 માઇનસ 10, એટલે x બરાબર કેટલા જોવા મળશે? 20. એટલે આ આપણો જવાબ અહીંયા થાય છે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 11 કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે ઓ કેન્દ્રિત વર્તુળને બાહ્ય બિંદુ P માંથી દોરેલા સ્પર્શક PA અને PB વચ્ચેના ખૂણાનું માપ 58 અંશ હોય તો POA બરાબર ખાલી જગ્યા. તો પેલા તો જે મને અહીંયા માહિતી આપેલી છે ને એ પ્રકારે હું અહીંયા આકૃતિ બનાવું છું. તો એક આપણે ઓ કેન્દ્રિત વર્તુળ કીધું છે, એટલે સમજી લ્યો કે આ એક વર્તુળ છે જેનું કેન્દ્ર શું છે? તો કે ઓ છે. પછી શું કીધું? તો કે વર્તુળના બહારના બિંદુમાંથી, એટલે બહારનું બિંદુ સમજી લ્યો કે અહીંયા કોઈ બહારનું બિંદુ છે કે જેનું નામ એણે શું આપેલું છે? પી. એમાંથી આમ એક સ્પર્શક અને આ બાજુ એક સ્પર્શક આપણે દોરવાનું કીધું છે. તો જો એક સ્પર્શક હું અહીંથી કંઈક આ પ્રકારે દોરી નાખું છું અને બીજો સ્પર્શક હું કંઈક આ પ્રકારે દોરી નાખું છું કે જે અહીંયા વર્તુળને સ્પર્શે છે. અહીંયા એક બિંદુનું નામ એ છે ને અહીંયા બિંદુનું નામ શું છે? બી છે. હવે આ બંનેને હું અહીંયા જોડી દઉં છું અને આમાં આપણે એવું કીધું કે PA અને PB વચ્ચેનો ખૂણો 58 અંશ છે. એટલે જો અહીંથી આ PA અને આ PB વચ્ચેનો ખૂણો, એટલે આ ખૂણો મને કેટલો આપેલો છે? 58 અંશ છે. તો મારે શોધવાનું શું છે? તો કે મને એવું કીધું છે, જો અહીંથી આમ સમજી લો કે આ એક રેખા છે સીધી, POA બરાબર કેટલું થાય, એટલે આ ખૂણો ખરેખર કેટલો થાય ને એ મારે અહીંયા શોધવાનું છે. હવે જો આ પ્રકારના વર્તુળના બહારના બિંદુમાંથી જ્યારે પણ સ્પર્શક દોરવામાં આવે ત્યારે શું થાય? તો કે જો એમાં આ ખૂણો અને આ ખૂણો, એટલે કે એમાં સામસામેના ખૂણો એકબીજાના કેવા હશે? પૂરક હશે. અહીંયા જો 90 અંશનો ખૂણો બનતો હશે ને અહીંયા 90 અંશનો હશે, એટલે આ બે સામસામા પૂરક હોય અને આ બે ખૂણાઓ એ છે એ સામસામા ખૂણાઓ કેવા હોય? પૂરક હોય. પૂરક હોય એટલે એનો મતલબ એમ કે બંનેનો સરવાળો કેટલો થાય? 180. એટલે જો મારે લખવું હોય તો હું અહીંયા કંઈક આ પ્રકારે લખી શકું. પેલા ખૂણો આ લખું છું કે ખૂણો APB, એટલે હું અહીં લખું APB બરાબર કેટલા આપેલા છે? 58 અંશ. ત્યારબાદ હવે જો આ ખૂણો અને આ ખૂણો બેનો સરવાળો કરવાનો છે, એટલે હું ખૂણો લખું ખૂણો APB plus આ ખૂણાનું નામ શું છે? AOB. એટલે હું અહીં લખું છું ખૂણો AOB બરાબર પૂરક છે, એટલે સરવાળો કેટલો થશે? 180. હવે આ મને 58 આપ્યો એટલે હું અહીં લખી નાખું છું 58 પ્લસ ખૂણો શું છે? AOB બરાબર કેટલા થશે? 180. 58 આ બાજુ પ્લસ છે, બરાબર ને આ બાજુ આવે તો કેવા થાય? માઇનસ. એટલે થશે ખૂણો AOB બરાબર 180 માઇનસ 58. હવે મારે શું કરવાનું છે? તો કે આ 180 માંથી 58 ને બાદ કરવાના છે. તો 0 માંથી 8 ના જાય એટલે અહીંયા થઈ જશે 7 અને અહીંયા આવશે 10. 10 માંથી 8 જાય તો કેટલા વધે? 2. 7 માંથી 5 જાય તો એ કેટલા વધે? 2. અને અહીંયા છે 1. એટલે ખૂણો AOB બરાબર મને કેટલા જોવા મળે છે? 122 અંશ. આ ખૂણો AOB બરાબર જોવા મળે, એટલે આખે આખું જો માપ કહું તો કેટલું જોવા મળે છે? 122 અંશ. હવે આ તો જે મને માપ મળ્યું ને આખે આખું માપ મળ્યું છે, પણ મારે શું શોધવાનું? POA, એટલે આ ઉપરનું માપ કેટલું થાય ને શોધવાનું છે. હવે હંમેશા યાદ રાખવાનું કે વર્તુળનું કેન્દ્ર અને બહારનું બિંદુ એ બંનેને જ્યારે તમે જોડો ને તો એ કેન્દ્ર પાસે હંમેશા ખૂણાના સરખા ભાગ પાડે. એટલે એનો મતલબ એવો થયો કે અહીંથી આ બાજુનું માપ અને આ બાજુનું માપ સરખું થાય. હવે જો તમારે ઉપરનું માપ શોધવું હોય તો કેવી રીતે શોધી શકો? તો કે આખું માપ તમારી પાસે 122 છે, એમાં બે સરખા ભાગ કરવાના છે, તો 122 ને કેટલા વડે ભાગી નાખવાના? બે વડે. તો હું અહીંયા લખું છું, ખૂણો કયો શોધવાનો છે? POA બરાબર શું થશે? તો કે ખૂણો AOB ભાગ્યા 2. આ AOB આખે આખો મળ્યો તો એને ભાગ્યા કેટલા કરવાના? 2. AOB નું માપ કેટલું હતું? 122 અંશ, અને એને ભાગ્યા કેટલા કરી નાખવાના છે? 2. હવે જે આ 122 છે એને હું 2 વડે ભાગું તો 6 દુ કેટલા થશે? 12. તો હવે અહીંયા નીચે ઉતારી લીધા 2 ને, અને 2 એકુ કેટલા થશે? 2, એટલે શેષ મળ્યો 0. એટલે આપણે જોઈએ તો ખૂણો POA બરાબર મને કેટલા જોવા મળે છે? 61 અંશ જોવા મળે છે. એટલે આ થઈ જશે આપણો જવાબ. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 12, કે જેની રકમમાં મને કંઈક એવું કીધેલું છે કે પ્રથમ n અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક ખાલી જગ્યા થાય. હવે જો કોઈ પણ સંખ્યાનો તમારે મધ્યક શોધવો હોય તો મધ્યકનું સૂત્ર શું થાય? તો કે મધ્યક બરાબર અહીંયા શું થશે? તો કે કુલ અવલોકનનો સરવાળો અને એના છેદમાં શું આવશે? તો કે કુલ અવલોકનની સંખ્યા. હવે જો પ્રથમ n અયુગ્મ સંખ્યાઓ કીધી છે, અયુગ્મ સંખ્યાઓ એટલે શું થશે? એકી સંખ્યાઓ કહેવાય. પછી કઈ આવશે? 3, 5, 7, પછી 9, પછી 11, આમ કરતા કરતા જે અયુગ્મ સંખ્યાઓ છે એ આવશે. એવી જ રીતની કુલ સંખ્યાઓ કેટલી થશે? તો કે નીચે n જેટલી સંખ્યાઓ કીધી છે એટલે નીચે કેટલા આવશે? n. હવે હંમેશા યાદ રાખવાનું કે જ્યારે તમને અયુગ્મ સંખ્યાનો સરવાળો કીએ, બરાબર, જ્યારે પણ અયુગ્મ સંખ્યાનો સરવાળો કીએ તો અયુગ્મ સંખ્યાનો સરવાળો શોધવાનું સૂત્ર છે n નો વર્ગ અને એના છેદમાં કેટલા આવશે? n. હવે ઘણા કહેશે કે સાહેબ n નો વર્ગ કેવી રીતે, અમને સમજાવો. તો તમે સમજી લ્યો કે અત્યારે મારે એક જ સંખ્યાનો મધ્યક શોધવો છે, તો n ની જગ્યાએ આ n નો વર્ગ હતો, એમાં n ની જગ્યાએ 1 મૂકે એટલે થશે 1 નો વર્ગ બરાબર જવાબ 1, એટલે આ એક પદનો સરવાળો 1 મળ્યો.
હવે બે અયુગ્મ સંખ્યા, જો આ બે માટે આવશે, અયુગ્મ સંખ્યા માટે અને યુગ્મ સંખ્યા માટે, બંને માટે આ નિયમ જ આવશે, એટલે કે n નો વર્ગ જ આવશે. જો તમને સરવાળો શોધવાનું કહે તો ક્રમિક માટે કહીએ તો n કૌંસમાં n plus 1 વાળું સૂત્ર આવશે, પણ ક્રમિક ના હોય ને અયુગ્મ સંખ્યા કે યુગ્મ સંખ્યા હોય ત્યારે n નો વર્ગ આવે. હવે ધારો કે n ની જગ્યાએ 2 મૂકો, એટલે કે બે અયુગ્મ સંખ્યાનો સરવાળો મારે શોધવો છે, તો n નો વર્ગ હતો એમાં n ની જગ્યાએ 2 મૂકો તો 2 નો વર્ગ બરાબર કેટલા થાય? 4. તો જો આ બે અયુગ્મ સંખ્યાનો સરવાળો કરો તો 3 ને 1 કેટલા થાય? 4. એવી જ રીતે ધારો કે હું અહીંયા 3 મૂકી તો શું થશે? 3 નો વર્ગ બરાબર 9. અને એનો સરવાળો જોઈ લઈએ તો 5 અને 3 કેટલા થાય? 8. અને એમાં 1 ઉમેરો તો કેટલા થાય છે? 9. એટલે એનો મતલબ એવો થયો કે જ્યારે અયુગ્મ સંખ્યાનો સરવાળો કરવાનો થાય ને તો એના માટેનું સૂત્ર શું આવે? n નો વર્ગ. અને છેદમાં તો અવલોકનની સંખ્યા તો n જ કીધી હતી, કેમ કે n અયુગ્મ સંખ્યા કીધી છે. તો આમાં n અને n નો વર્ગ ઉડી જશે, એટલે જવાબ આપણે કેટલો જોવા મળે છે? n. હવે જો આના ઉપરથી બીજા ઘણા બધા આ પ્રકારના પ્રશ્નો પૂછી શકે. ધારો કે તમને કોઈ એવો પ્રશ્ન પૂછે કે 5 અયુગ્મ સંખ્યાઓનો મધ્યક શોધો, બરાબર? પ્રથમ 5 અયુગ્મ સંખ્યાઓનો મધ્યક શોધો. તો પ્રથમ 5 અયુગ્મ સંખ્યા એટલે કઈ સંખ્યા થશે? 1, 3, પછી 5, 7, પછી કઈ થશે? 9, 1, 2, 3, 4 અને 5. આ ટોટલ કેટલી સંખ્યાઓ થઈ? 5 અયુગ્મ એટલે કે એકી સંખ્યાઓ થઈ. આનો મારે મધ્યક શોધવું હોય તો કેવી રીતના શોધાય? તો આ બધીનો સરવાળો કરો તો સરવાળો તમને કેટલો જોવા મળે છે? 25, બરાબર? અને આનો જો આપણે જોઈએ તો 25 માં કુલ અવલોકનની સંખ્યા કેટલી થાય છે? 5. કેમ કે અંશમાં તો આપણે આ બધીનો સરવાળો કરવાનો થાય ને, છેદમાં કુલ અવલોકનની સંખ્યા એટલે કેટલા થાય? 5. તો આ પચું પચું કેટલા થઈ જશે? 25. એટલે 5 અયુગ્મ સંખ્યાનો સરવાળો કેટલો થશે? 5. ખાલી એટલું જ યાદ રાખવાનું. તો અહીંયા 5 અયુગ્મ સંખ્યાનો મધ્યક કેટલો થશે? 5. અને 5 કદાચ યુગ્મ સંખ્યાનો મધ્યક કહીએ તો એ કેટલો થાય? 5. એવી જ રીતનો તમને કોઈ એવો પ્રશ્ન પૂછે કે 25 અયુગ્મ સંખ્યાનો મધ્યક કેટલો થાય, તો એ મને કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો. તે જ રીતે 30 અયુગ્મ સંખ્યાનો મધ્યક કેટલો થાય અને બીજો કે 30 યુગ્મ સંખ્યાનો મધ્યક કેટલો થાય, આ તમારે મને કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહેવાનું છે, કેમ કે ઈ પ્રકારનો પ્રશ્ન પણ તમારે 1 માર્કની અંદર પૂછી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.